Gujarat Samachar ગૃપના કલા પ્રકલ્પ કલાસ્મૃતિ ખાતે સેક્સ સમજ, અણસમજ અને ગેરસમજ વિષય પર સંવાદ કાર્યક્રમ યોજાયો હતો.
નપુંસક શબ્દ હવે ઈડી વાપરે, નપુંસક જન્મે પણ કોઈએ નપુંસક મરવાની જરૂર નથી.
અનુભવી સેક્સોલોજિસ્ટ ડોક્ટર રાજશેખર બ્રહ્મભટ્ટ અને લેખક જય વસાવડાએ સેક્સ સમજ, અણસમજ અને ગેરસમજ પર સંવાદ કર્યો હતો.
એટલું મોટું અમારું સાયન્સ બદલી એટલે જેમ ડાયાબિટીસથી શરદી થયું, આજે કોકને સારું થાય તે ચાર જણને કહી નથી શકતું. મને પૂછવામાં આવ્યું તમારા બીપીની ઓછી શું છે, તો ગવર્નરનો બીપી ગવર્નરનો કાર્ડિયોલોજીસ્ટ, ગવર્નરનો ડાયાબિટીસ, ગવર્નરનો પીડિયાટ્રિશિયન, પણ કોઈ ગવર્નરનો સેક્સોલોજીસ્ટ આવી જિંદગીમાં નથી.
ડોક્ટર રાજશેખર બ્રહ્મભટ્ટે કહ્યું હતું કે જે રીતે માણસ જીવે ત્યાં સુધી આંખ, કાન, નાક વગેરે ઇન્દ્રિયોને ભોગવી શકે, એ જ રીતે આજીવન સેક્સ પણ માણી શકે છે.
એટલે આજે જે મેરેજની એજ છે બહુ જ
મેડિકલ સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે માણસ કદાચ નપુંસક જન્મી શકે પણ નપુંસક મરી ન શકે, પરંતુ એના માટે સમજવું પડશે કે માત્ર Intercourse એ જ sex નથી.
આજે મેં કહ્યું ને, પેલું તો પહેલાં તો બહાર, એટલે I must say I do not know whether you people, but I have reached an orgasm. Thank you very much. અને all credit goes to Jaybhai.
જુરાસિક પાર્કનું ટી શર્ટ પહેરી અને આવેલા જય વસાવડાએ હળવાશથી કહ્યું કે હું આ પ્રસંગે આ ટી શર્ટ સાંકેતિક રીતે જ પહેર્યું છે કે આપણે ત્યાં આ વિષય પર ડાયનાસોર યુગની માન્યતાઓ પ્રવર્તે છે અને લોકો ખુલીને આ વિષય પર વાત કરતા નથી.
આજે જે એણે પ્રેમથી લખ્યું છે એનું વાંચજો તમે. જય, તું બી રડ્યો, હું બી રડ્યો ને હિતેશ પણ મારી સાથે, એટલે તારી પાસે જે કહ્યું એ ઓછું છે. અને તારા ભાઈએ બધું સારું જ કર્યું હતું.
વાત વાતમાં ડોક્ટરે વધુમાં કહ્યું હતું કે માત્ર ઇન્ટરકોર્સ એ જ સેક્સ નથી, માણસ જીવે ત્યાં સુધી જાતીય જીવન માણી શકે એ સેક્સ છે.
મેં જે એમની, કારણ કે અમારી મિત્રતા એટલી કેળવાઈ ગઈ છે એની સાથે બધી. એટલે હું કહું છું કે માણસ નપુંસક શબ્દ હવે ઈડી વાપરે, નપુંસક જન્મે પણ કોઈએ નપુંસક મરવાની જરૂર નથી.